મતદાનમાંથી મારું નામ કાઢી નાખ્યું મતદાનમાંથી. આજે મને બે દી પહેલાં, બે દી આજે મેં આજ સાંભળ્યું કે બે દી પહેલાં મને એવોર્ડ મળ્યો, તો એના મારું નામ કાઢી નાખ્યું, એના મને બહુ અત્યારે દુઃખ થાય છે.
જો આ હાજીભાઈ રમકડું અમારા જુનાગઢનું નહીં પણ રાષ્ટ્રનું ગૌરવ છે. ગત છવ્વીસમી જાન્યુઆરીએ એમને પદ્મશ્રીથી વિભૂષિત કરવામાં આવ્યા છે. હાજીભાઈ રમકડાનું નામ છે મીર હાજીભાઈ કાસમભાઈ. હાજીભાઈએ હમણાં જે એમને જે એવોર્ડ આપ્યો એમાં પણ મીર હાજીભાઈ કાસમભાઈનો સરકારશ્રી તરફથી ઉલ્લેખ છે. હાજીભાઈ જે વિસ્તારમાં રહે છે ત્યાં હાજીભાઈ રાઠોડ એવા નામથી નામ હતા. એટલે આપણે જે આવા ગૌરવવંતા વ્યક્તિત્વનો નામનો કોઈ ગેરઉપયોગ કરીને એના નામથી આ મતાધિકારનો ખોટો ઉપયોગ ન કરે એટલા માટે થઈને આપણે એની સામે વાંધો લેવા માટે થઈને ત્યાં સાત નંબરનું ફોર્મ ભરેલ છે.
ખાસ કરીને સંજીવભાઈ, જોવામાં આવે તો તમને હાજી રમકડું એવો ખ્યાલ નહોતો તમારી વાત.
જે હાજી રમકડું એટલે એમનું છે, એમનો આ આધાર કાર્ડ છે એમાં છે મીર હાજીભાઈ કાસમભાઈ. સરકારશ્રીએ એમને સર્વોચ્ચ સર્વોચ્ચ જે પદ્મશ્રીનો એવોર્ડ આપ્યો એમાં પણ મીર હાજીભાઈ કાસમભાઈનો ઉલ્લેખ છે. અને હું મારા જન્મ પહેલાંથી હાજી રમકડું તો બધાના નામે અમારા જુનાગઢ વિસ્તારમાં ઘરે ઘરે હાજી રમકડુંને ઓળખતા હોય. હું પણ હાજીભાઈને સારી રીતે પરિચિત, મને ખ્યાલ છે કે મીર હાજીભાઈ, પણ મીર હાજીભાઈના નામનો કોઈ ગેરઉપયોગ કરીને હાજીભાઈ રાઠોડ, મેં વાંધો લીધો છે હાજીભાઈ રાઠોડ નામનું જે મતદાર યાદીમાં નામ હતું એના, તો હાજીભાઈનો નામનો કોઈ ગેરઉપયોગ નથી થતો એની પૂર્તતા માટે ખરી રીતે તો ત્યાંના બીએલઓએ આ જો હાજીભાઈનું આપ્યો છે એમ હાજીભાઈનું નામ મીર હાજીભાઈને બદલે રાઠોડ હાજીભાઈ હોય તો એમને ભાઈ આઠ નંબરનું ફોર્મ ભરીને સુધારો કરી લેવો જોઈએ. એક જ વ્યક્તિના બે ઓળખ ન હોય, આધાર કાર્ડમાં જુદું નામ અને આમાં, બસ એની પૂર્તતા માટે થઈને જ અને એનો કોઈ ગેરઉપયોગ મતાધિકારનો ન કરે એટલા માટે જ સાત નંબરનું ફોર્મ ભરેલ છે. હાજીભાઈનું નામ કમી કરવા માટેની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
આપણે જોઈએ કે એક બે દિવસ પહેલાં જ જે આપણા જુનાગઢના, આપણે કહેવાય કે જે જુનાગઢનું ગૌરવ છે એવા હાજીભાઈ રમકડું, જેને હાજી રમકડા તરીકે ઓળખાય છે, જે તબલા વાદકમાં આપણે જોઈએ કે આખા રાષ્ટ્રીય લેવલે એમને સન્માનિત કરવામાં આવ્યા છે અને એવોર્ડ આપવામાં આવ્યો છે, પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તે એસઆઈની કામગીરી દરમિયાન જે ઓબ્જેક્શન લેવાના છે, જે ફોર્મ નંબર સાત જે ભરવાના હોય છે, એમાં આપણે જોઈએ કે ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા આ જે હાજી રમકડું કરીને જે ઓળખાય છે, જે પ્રખ્યાત કલાકાર છે, જે જુનાગઢનું ગૌરવ છે, એવા વ્યક્તિનું નામ સ્થાનાંતરિત કરવા માટે ફોર્મ નંબર સાત ભરી અને ભાજપના જ કોર્પોરેટર દ્વારા આ કૃત્ય કરવામાં આવેલું છે. તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર દ્વારા એમનું પરિવારના અને એમનું નામ કમી કરવું એ આપણે જોઈએ ફોર્મ નંબર સાત ભરીને દેવું ચૂંટણી પંચમાં કેટલું અત્યંત દુઃખદાયક બાબત છે. એટલે ખરેખર તો આવું જે કૃત્ય કરેલું છે એમની ઉપર ખરેખર કડકમાં કડક સજા થવી જોઈએ. ચૂંટણી પંચે પણ આ બાબતે કડક થવું પડશે, કારણ કે આ રીતે બલ્કમાં જે ફોર્મ ભરીને આપવામાં આવે છે આમાં જે આપણે સરકારી કચેરી, સરકારી કર્મચારીઓ અને તંત્રનો કેટલો સમયનો પણ દુરુપયોગ થાય છે અને ખોટી રીતના આવા નામો આપણે જોઈએ કે ભરી દેવામાં આવે છે અને પાછળથી બીએલઓથી માંડીને તમામ ધંધે લાગે છે. ત્યારે અગાઉ આપણે જોઈએ કે બીએલઓની જો આ ફોર્મ સાચા હોય તો બીએલઓની કામગીરી ઉપર પણ આપણે જોઈએ કે કેટલી શંકા ઉપજાવે છે. એટલે કાં બીએલઓ સાચા હોય કાં ભારતીય જનતા પાર્ટીના આ કોર્પોરેટર અને લોકો સાચા હોય. આપણે જોઈએ કે ત્યાં જઈને સન્માનિત જે કરવામાં આવ્યા તે ધારાસભ્યશ્રી દ્વારા જ કરવામાં આવ્યા, તો ત્યાં જ રહેતા હોય, બે દિવસ પહેલાં કાંઈ સ્થળાંતરિત ના થઈ જાય. અને જગ જાહેર આવડા બધા મોટા કલાકારનું જ્યારે નામ નીકળ્યા, આની પહેલાં સાબુદ્દીનભાઈ રાઠોડ હતા, એમનું પણ આપણે જોઈએ કે મીડિયામાં આવ્યું હતું, એમનું પણ નામ કમી કરવામાં આવ્યું હતું.